નમસ્તે, આજે આપણે ધોરણ 7માં ગણિત વિષયમાં રેખા અને ખૂણા વિશે અભ્યાસ કરીશું.
રેખા બંને બાજુથી અનંત અંતરે વિસ્તરેલી હોય છે. રેખાની લંબાઈ માપી ન શકાય.
રેખાખંડ. રેખાખંડની લંબાઈ માપી ન શકાય. રેખાખંડને બે મધ્ય બિંદુ હોય છે.
કોઈ એક પ્રસ્થાન બિંદુથી અનંત અંતરે ગતિ કરતી બિંદુઓની હારે તીરનો ખ્યાલ આપે છે. તીરની લંબાઈ માપી ન શકાય. લઘુકોણ 90 અંશના માપના ખૂણાને લઘુકોણ કહે છે. કાટકોણ 90 અંશના માપના ખૂણાને કાટકોણ કહે છે.
ગુરુકોણ 90 અંશથી મોટા કોણ 180 અંશથી નાના માપને ગુરુકોણ કહે છે.
જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 અંશ થાય તે બે ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય.
જે બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહેવાય.